તો જુનાગઢથી હોસ્પિટલમાં બે મહિલાઓ બ્રેન ડેડ જાહેર થતા તેમના પરિવારે માનવતા અને મદદની અનોખી મિસાલ રચી છે. એક સાથે 10 અંગોનું દાન કરીને જીવનદાયીની આશા જગાવી છે, જેમાં 2 લીવર, 4 કિડની અને 4 આંખોનો સમાવેશ થાય છે.
જણાવ્યું કે આ બંને દર્દીઓ બ્રેન સ્ટેમ ડેડ છે. ત્યારબાદ બંને દર્દીઓના સગાવાલાને સમગ્ર પરિસ્થિતિની જાણ કરી અને સમજાવ્યું અને અંગદાન વિશે માહિતી આપી. તો એમણે પણ આ કપરા સમયમાં અને દુઃખના સમયમાં એક હિંમતપૂર્વક અને એક ઉમદા કાર્યનો નિર્ણય લીધો કે ભાઈ, અમારા થકી જો બીજા કોઈનું જીવન બચે તો ઉત્તમ કહેવાય. એટલે બે 50 વર્ષની મહિલાઓ છે જેને બ્રેન સ્ટેમ ડેથ થયેલું છે, તો બંનેના કુલ ત્રણ ત્રણ અંગો, એમ ટોટલ 6 અંગનું અંગદાન થવા થઈ રહ્યું છે. આમ જોવા જઈએ તો એક લીવર, બે કિડની, એટલે કે ટોટલ 2 લીવર, 4 કિડની અને 4 આંખો. 2 લીવર, 4 કિડની અને 4 આંખો, એટલે ટોટલ 10 અંગનું દાન થવા જઈ રહ્યું છે કે જે 10 વ્યક્તિઓને કામ આવી શકે અને એમનું એક નવું જીવન.